નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ત્રણથી આઠ વર્ષ બે હજાર બાવીસનું દ્વિતીય પરીક્ષાનું સમયપત્રક અહીંયા હું રજૂ કરી રહ્યો છું. વાર્ષિક પરીક્ષાનું સમયપત્રક, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર એકવીસ બાવીસ સમયપત્રક ધોરણ ત્રણથી આઠ. અઢાર ચાર બે હજાર બાવીસ સોમવાર, ધોરણ ત્રણથી પાંચ વિષય ગણિત, સમય છે આઠથી દસ અને ગુણ રહેશે ચાલીસ. ઓગણીસ ચાર મંગળવાર ત્રણથી પાંચ ગુજરાતી પ્રથમ ભાષા આઠથી દસ ગુણ ચાલીસ. વીસ ચાર બે હજાર બાવીસ બુધવાર ત્રણથી પાંચ પર્યાવરણ, સમય આઠથી દસ, ગુણભાર ચાલીસ. એકવીસ ચાર બાવીસ છથી આઠ ગુજરાતીનું પેપર છે, સમય છે આઠથી અગિયાર અને ગુણ રહેશે એંસી. એવી જ રીતે બાવીસ ચાર ને શુક્રવાર છથી આઠ વિજ્ઞાન આઠથી અગિયાર ગુણભાર એંસી. ત્રેવીસ ચાર શનિવાર છથી આઠ સામાજિક વિજ્ઞાન આઠથી અગિયારનો સમય, ગુણભાર રહેશે એંસી. ત્યાર પછી પચીસ ચારને સોમવાર છથી આઠ ગણિત આઠથી અગિયાર એંસી ગુણ. છવ્વીસ ચાર મંગળવાર ચારથી પાંચ હિન્દી આઠથી દસનો સમય છે અને ગુણભાર છે ચાલીસ. છવ્વીસ ચાર મંગળવાર છથી આઠ હિન્દી આઠથી અગિયારનો સમયગાળો, ગુણભાર એંસી. સત્યાવીસ ચાર બુધવાર ચારથી પાંચમાં અંગ્રેજી આઠથી દસ ગુણભાર ચાલીસ. અને એવી જ રીતે સત્યાવીસ ચારને બુધવાર છથી આઠ અંગ્રેજી આઠથી અગિયારનો સમય, ગુણભાર એંસી રહેશે. અને અઠ્યાવીસ ચારને ગુરુવાર છથી આઠ સંસ્કૃત અને એનો સમય છે આઠથી અગિયાર અને ગુણભાર જે છે એ એંસી રહેશે. તો આ રીતે મિત્રો ધોરણ ત્રણથી આઠ જે છે એનું સમયપત્રક અહીંયા રજૂ કર્યું છે. મિત્રો, આપ જોઈ શકો છો કે સોમ, મંગળ અને બુધ એ ત્રણથી પાંચના પેપરો છે, ગણિત, ગુજરાતી અને પર્યાવરણ. જ્યારે છ, સાત, આઠ જે છે એના પેપરો ગુરુ, શુક્ર અને શનિવારે છે અને સોમવારે છે. ફરી હિન્દીનું પેપર જે છે એ મંગળવારે છવ્વીસ તારીખે છે અને એવી જ રીતે છવ્વીસ તારીખે છથી આઠનું છથી આઠમાં હિન્દી છે અને સત્યાવીસ તારીખે ફરી પાછા બે પેપરો અંગ્રેજીના છે, એટલે કે ચારથી પાંચનું અંગ્રેજી છે અને છથી આઠનું અંગ્રેજી છે. અને છેલ્લે ગુરુવારે અઠ્યાવીસ તારીખે સંસ્કૃતનું પેપર જે છે એ મિત્રો છે. તો ત્રણથી આઠનું આ સમયપત્રક છે, જેમાં પરીક્ષા જે છે એ અઢાર ચારે શરૂ થાય છે અને અઠ્યાવીસ ચારે પરીક્ષા પૂર્ણ થાય છે. મિત્રો, આ માહિતી આપને ખૂબ જ ઉપયોગી થઈ હશે તેવી આશા સાથે આપનો ખૂબ ખૂબ આભાર. આ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you, thank you very much.